ચોમાસામાં વરસાદથી બિસ્માર થયેલા માર્ગોને પૂર્વવત કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સંલગ્ન વિભાગોને તાકીદ. માર્ગોની સ્થિતિ સંદર્ભે યોજાયેલ સમીક્ષા બેઠકમાં મુખ્યમંત્રીએ મરામતમાં વિલંબ ન થાય તે માટે યુદ્ધના ધોરણે કામગીરી સુનિશ્ચિત કરવાના આપ્યા દિશાનિર્દેશ. મુખ્યમંત્રી દ્વારા અપાયેલા આદેશના ભાગરૂપે અમદાવાદ શહેરમાં અસરગ્રસ્ત માર્ગોની મરામત કામગીરી યુદ્ધના ધોરણે શરૂ. તો વડોદરાથી ભરૂચ સુધીના રાષ્ટ્રીય ધોરીમાર્ગ અડતાલીસ પર અસરગ્રસ્ત રસ્તાઓનું સમારકામ કરવાની કામગીરી પણ પૂરજોશમાં. રાજ્યમાં અત્યાર સુધીમાં નોંધાયો સામાન્ય કરતા એકસો બાર ટકા વધુ વરસાદ. દક્ષિણ ગુજરાત અને કચ્છમાં સિઝનનો અત્યાર સુધી નોંધાયો પચાસ ટકાથી વધુ વરસાદ. નવસારીની પૂર્ણા અને કાવેરી નદી બે કાંઠે, તો સૌરાષ્ટ્રના સત્તર ડેમો પાણીથી છલોછલ. જુલાઈ માસના પ્રથમ સપ્તાહે જ સુરેન્દ્રનગર જિલ્લાના ડેમોમાં પાણીની ભરપૂર આવક. અગિયારમાંથી છ ડેમમાં પાણીનો પર્યાપ્ત જથ્થો, ચાર ડેમ છલોછલ, બે ડેમ ઓવરફ્લો થયા. જિલ્લામાં સિંચાઈ અને પીવાના પાણીની સમસ્યાઓનો આવશે અંત. બ્રિક્સના દેશો પહેલગામ હુમલાને લઈને થયા એક જૂથ. સંયુક્ત નિવેદનપત્રમાં પહેલગામ આતંકી હુમલાની કરાઈ કડક નિંદા. આતંકવાદ પર બેવડા માપદંડને કરવામાં આવ્યા રદ. પ્રધાનમંત્રીએ કહ્યું, આતંકવાદની સુવિધા અનુસાર નિંદા એ માનવતાવાદ માટે વિશ્વાસઘાત. ભારત આગામી બ્રિક્સ સંમેલનની કરશે યજમાની. બ્રિક્સ સંમેલનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગ્લોબલ સાઉથના મુદ્દે ઉઠાવ્યો અવાજ. કહ્યું, ગ્લોબલ સાઉથના પડકારોને ધ્યાનમાં રાખી નીતિ નિર્માણમાં તેમના સમાવેશને મળવી જોઈએ પ્રાથમિકતા. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ગુજરાતનું સૌથી મોટું પાસપોર્ટ સેવા કેન્દ્ર શરૂ. અરજદારોના વેરિફિકેશન અને અરજી સબમિટ કરવા માટે છત્રીસ જેટલા કાઉન્ટર્સ ઊભા કરાયા. પ્રથમ દિવસે છસોથી વધુ લોકોને આપવામાં આવી અપોઇન્ટમેન્ટ. કર્ણાટકમાં યોજાયેલી રાષ્ટ્રીય પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં વડોદરાની પીટી શિક્ષકે જીત્યો બ્રોન્ઝ મેડલ. પાવર લિફ્ટિંગ બાવન કેટેગરીમાં સ્ક્વોટ્સમાં સિલ્વર, બેન્ચ પ્રેસમાં ગોલ્ડ અને ડેડલિફ્ટમાં બ્રોન્ઝ મળતા ઓવરઓલ રેન્કિંગના આધારે બ્રોન્ઝ મેડલ એનાયત.